માંડવી તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક એવા રાયના હરિભાઈ ગઢવીએ બાળકોમાં સમાજ અને દેશનો ભાવિ ઘડતર કર્યો શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતોની ઉંકતીને ખરા અર્થમાં હરિભાઈએ સાર્થક કરી છે માતા પિતાના સ્વપ્નને સાકાર કરતા હરિભાઈ ગઢવીએ બાળકોના વિકાસ માટે અભ્યાસ સાથે અન્ય પ્રવૃત્તિઓને પણ વેગ આપ્યો અને શાળાના ભૂલકાઓને સમર્થ બનાવ્યા છે તેમણે ગામના દાતા શ્રેષ્ઠીઓ સરકાર અને સ્ટાફ પરિવારના સહયોગને પણ મુખ્ય પ્રેરણા સ્ત્રોત ગણાવ્યું હતું મારું નામ હરિભાઈ ગઢવી હું અહીંયાનો જ સ્થાનિક ટીચર છું અને મારો અભ્યાસ મેં અહીંયા જ અભ્યાસ કર્યો છે અને આ જ શાળામાં પાછું ભણાવું છું એ માટે મારા માટે ગર્વની વાત છે અને આ જે મને અત્યારે શ્રેષ્ઠ શિક્ષક તરીકે મારી પસંદગી થઈ છે તો એનામાં ખાસ કરી અને મને આ ગામ લોકોનો સારો એવો સહકાર મળેલો છે એનામાં ખાસ કરી અને અમારા જે અહીંયાના જૈન જૈન સમાજના જે સભ્યો છે એનામાં ખાસ કરીને અમારા નવનીતના બિપિનભાઈ રહે છે પછી અમારો ફુરિયા પરિવાર જીવનદીપ પ્રકાશન એમનો પણ અમને સહકાર મળતો રહે છે તથા અમારા અહીંયાના વિદ્યાર્થીઓ છે એ બહુ ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ છે કે જે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આવે છે એનામાં એ સતત સારો પ્રદર્શન કરી રહ્યા છે અને અહીંયાના આચાર્ય અને શિક્ષકોનો પણ સારો એવો સહકાર મળે છે અને એના સહયોગથી આજે સાહેબ શ્રેષ્ઠ શિક્ષક માટેની એક આપણને એક ફાઇલ મૂકવાની હોય છે એનામાં આપણું બધું જોવામાં આવે છે અને હું મારી પ્રવૃત્તિની વાત કરું તો અહીંયા અમે જ્યારે પણ પ્રવેશોત્સવ થાય ત્યારે અમને અહીંયાથી નવની તરફથી દરેક તાલુકામાં કીટ આપવામાં આવે છે પછી અમારે અહીંયા કોમ્પ્યુટર તો બધી શાળાઓમાં છે પરંતુ કોમ્પ્યુટર ટીચર નથી પરંતુ અમારે અહીંયા પુરિયાભાઈ છે એમના દ્વારા હરીશભાઈ પુરિયા છે એમના દ્વારા કોમ્પ્યુટર ટીચર મારે ખ્યાલે આજથી બાર વર્ષ દસ બાર વર્ષ થયા એમના દ્વારા એમને પગાર મળે છે એટલે બાળકોને પણ આ સહયોગ મળી રહ્યો છે એ ઉપરાંત ગામના દરેક કાર્યમાં પછી કોઈ પણ સારી પ્રવૃત્તિ હોય તો એનું આયોજનમાં અને એમનો એમના સાથે રહી પછી પછી આપણે કોઈ આરોગ્યના કાર્યક્રમો હોય કે એનામાં બધામાં મારો ગામ સાથે ફૂલ વ્યવહાર છે અત્યારે અમારી પાસે શિક્ષકોની થોડીક તકલીફ હોવા છતાં પણ ગામ લોકોએ અને એસએમસી અને બધા લોકોએ અમને અહીં શિક્ષકોની ખોટ આવવા દીધી નથી હું જેમની પાસે માંગણી કરું તો એ અમને પ્રાઇવેટ શિક્ષણ પણ અહીં આપી રહ્યા છે જેના કારણે અમારું શિક્ષણ આગળ છે અને અમારા બાળકો બધા અહીંયા જ ભણે છે અને બીજું સાહેબ કે અમે જાહેરાત પણ આપીએ છીએ કે ભાઈ જ્યારે શાળા શરૂઆત થાય ત્યારે અમારી શાળામાં શું શું ફેસિલિટી છે શું સગવડ મળી રહે છે સરકારી શાળા એ શ્રેષ્ઠ શાળા કેમ છે એની અમે જાહેરાત કરીએ છીએ જેથી અમારી પાસે સારી સારી સારા સારા ટેલેન્ટેડ બાળકો પણ આ શાળામાં આવે છે જેના કારણે અમારી શાળાનું પ્રગતિનું લેવલ પણ ઊંચું છે અત્યારે પણ અમારા નવોદય કે આ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં છે એનામાં પણ અત્યારે અમારી શાળા ફર્સ્ટ નંબર ઉપર આવી છે સર આપના આચાર્ય સાથી શિક્ષકો છે એમનો તો સાથી સાહેબ માણસો કે ને કે કોઈ એકથી કાર્ય ન થાય એક માળા હોય તો માળામાં બધા મોતી એકી સાથે પરોવાયેલા હોય તો જ માળા શોભે જેમ મોર પોતાના પીછાથી શોભે તેમ અમે અમારા શિક્ષકોથી શોભીએ હા એમનો ફૂલ સહકાર છે અમને અને એ બધાના સહકારથી જ કારણ કે હું મારો વિષય લેતો હું ત્યારે દરેક બાળકો દરેક શિક્ષકો બીજાનો વિષય લેતા હોય પણ બધા જો ઉત્શીલા ઉત્સાહપૂર્વક ભણાવતા હોય તો જ અમે એનું સારું પરિણામ બાળકોને મળી શકે જવાબદારી ના રૂપે મને અત્યારે ખજાનચીનો નો પદ આપેલો છે પણ હું ખજાનચીનો પદ મારી યોગ્યતા મુજબ હું સાચવી રહ્યો છું બસ આપના પરિવાર વિશે જણાવશો આપ કયા કયા પરિવારમાંથી બિલોંગ કરો છો આપ સ્ટ્રગલ કરી કરી શિક્ષક બન્યા છો મહિના છો સાહેબ તમને ખબર છે કે પહેલા આપણી આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હતી મારા પિતાજી અને મારા માતા છે એ મજૂરી જ કરતા હતા પરંતુ મને કુદરતે હું થોડોક ભણવામાં તેજસ્વી હોવાને કારણે માણસો કે પેટે પાટા બાંધી બાંધી અને મારા પિતાએ મને ભણાવ્યો અને એના ભણાવ્યાના રૂપે જ્યારે હું પીટીસીમાં એડમિશન મળી અને શિક્ષક બન્યો છું એનામાં એમનો પ્રયત્ન ઘણો છે તો હું આજના પ્રસંગે એટલું જ કહીશ કે જે તમે સાચા દિલથી સાચા ખંતથી અને સાચા ઉત્સાહથી બાળકને જ તમારી રોજી માની અને જો તમે કામ કરશો તો કુદરત તમને એનો મહત્ત્વનું ફળ આપશે વાલીઓ તો આપશે જ પણ કુદરત બહુ ફળ આપશે તો તમને જે પણ સર્વિસ મળી છે એને ભગવાનની પ્રેરણા સમજી અને એનામાં તન મન અને ધનથી જોડાશો અને સાચા જેમ હું કરું છું મને ખબર છે હું સાચા દિલથી કરું છું આટલી મોટી નિશાળ હોવા છતાં હું છેલ્લા બે હજાર આઠથી આ મોટી નિશાળમાં જ કાર્ય કરી રહ્યો છું અને મને સારા અને ઉત્તમ પરિણામ હું પણ શીખું છું અને બાળકોને શીખવું છું અને ઘણું બધું મને જાણવા મળે છે તો આ પ્રસંગે હું શિક્ષકોને કહીશ કે તમે તમારા દિલથી અને તમના દિલમાં અને આનંદ થાય એવી રીતે તમને જો બાળકને ભણાવશો તો ચોક્કસ તમે પણ એક ઉત્તમ અને શ્રેષ્ઠ શિક્ષક છો આ તો મને સરકારે એવોર્ડ આપ્યો પરંતુ જો તમે કાર્ય કરશો તો કુદરત તમને આ એવોર્ડ આપતો જ રહેશે અને તમે વાત કરી તાલુકાની તો તાલુકામાં પણ સારો એવો સહયોગ છે અમારા જિલ્લા શિક્ષણના સાહેબ શ્રી ખટારીયા સાહેબ છે એમણે મને પૂરેપૂરો સપોર્ટ કર્યો છે એમણે મારી બધી પ્રવૃત્તિ જોઈ એમણે જ મને પ્રોત્સાહન આપી અને મને કીધું કે સાહેબ તમે આટલી આટલી સરસ પ્રવૃત્તિ કરો છો તો પછી તમે ફાઇલ નાખો અને મને ખબર છે કે મારા ફાઇલ મારી ફાઇલ તાલુકામાં જાય એટલા માટે આપણા ખટારીયા સાહેબ ત્યાં મારા માટે દોઢ વાગ્યા એમની રિસેસ પડે છતાં બે વાગ્યા સુધી મારા માટે બેસી અને મારા એમ એમનું કહેવાનું એવું હતું કે તમારા જેવા શિક્ષકો આગળ આવે

ગામમાંથી ક્લાસ વન ટુ અને સરકારી નોકરી ડગલાબંધ બાળકોએ મેળવી છે અને ખૂબ જ સારું સામાજિક કાર્ય પણ એમનું સારું છે અને નાના બાળકથી કરીને મોટા સુધી આખું ગામ એમને હરી સાહેબ તરીકે જ ઓળખે છે અને ગામની અંદર પણ એમની સારી એવી પ્રતિષ્ઠા છે તો ખરેખર જે એવોર્ડ મળ્યો છે એમને એ એવોર્ડને લાયક છે હરિભાઈ એકદમ અને એવોર્ડને પણ જે પ્રમાણે શિક્ષકને મળવો જોઈએ એ પ્રમાણે આ વખતે ખરેખર હરિભાઈને જે એવોર્ડ મળ્યો એ અમારા માટે અને શાળા માટે ગામ માટે સમાજ માટે ગૌરવની લાગણી છે એકદમ હા અમારા મારી બે દીકરીઓ છે એ પણ આ શાળામાં જ ભણે છે હરિભાઈના તમામ બાળકો આ શાળામાં ભણી ગયા છે અને અત્યારે હાલમાં પણ એક એમની દીકરી ભણી રહી છે અમારા કાંતાબેન છે એમના પણ એક છોકરી છે છોકરો અહીંયા ભણી રહ્યો છે અને દીપિકાબેન છે એટલે લગભગ તમામ અમારા શિક્ષકોના બધા જ બાળકો આ શાળામાં જ ભણી રહ્યા છે તમામ શિક્ષકોના ખૂબ જ વર્ષોથી અમારા શાળામાં ભણાવે છે હરી અમારા માટે તો સર્વશ્રેષ્ઠ હતા અને તાલુકા માટે તેમને સર્વશ્રેષ્ઠ એવોર્ડ મળ્યો છે તે અમારી શાળા માટે ખૂબ જ ગર્વની વાત છે અને તે ખૂબ જ સારું ભણાવે છે હરી સાહેબ અમને ખૂબ જ સારું ભણાવે છે અને અમારા માટે ગર્વની વાત છે કે તેમને સર્વશ્રેષ્ઠ શિક્ષક તરીકે ઓળખવામાં આવે છે હવે અને અમારી શાળા માટે શાળાના શિક્ષકો બાળકો માટે ખૂબ જ ગર્વની વાત કહેવાય છે અને આ સર્વશ્રેષ્ઠ શિક્ષક અમારા હરી સાહેબ બન્યા છે એના માટે હું ખૂબ જ લાગણી લાગણી અનુભવું છું મારું નામ કાવ્ય રતનભાઈ ચારણ છે આ અમારી પીએમ શ્રી મોટીરાય પ્રાથમિક શાળામાં હરિભાઈ ગઢવી નામે એક શિક્ષક છે એમને શ્રેષ્ઠ તાલુકાનો એવોર્ડ મળ્યો છે એ અમારી શાળા માટે ગર્વની વાત કહેવાય આજે અમારી સ્કૂલમાં શિક્ષક દિન ઉજવવામાં આવ્યો છે અને આજે અમે લોકો શિક્ષક બન્યા છીએ અમને આજે ખબર પડે છે કે શિક્ષકોનું મહત્વ જે છે એ તો બધું વધુ છે પણ શિક્ષકો જે અમને ભણાવે છે પણ એ લોકો કેટલા થાકી જાય છે રોજ ભણાવીને આજે અમને ખબર પડી છે અને તેમનું માન તો અમે એટલું બધું કરીએ છીએ પણ આજે જે અમને માન જડ્યું આજે અમે શિક્ષક બન્યા છીએ એનું આજે અમને માન મળ્યું એ અમારા માટે બહુ જ મોટું હતું આજે તો અમે શિક્ષક દિવસ માટે શિક્ષક બન્યા છીએ પરંતુ જે અમારા શિક્ષકો છે એને અમે આવું માન રોજે આપીએ છીએ અને આપશું અમા અમે આજે શિક્ષકો બન્યા છીએ અમને અમને આજે બાળકોને ભણાવ્યા ત્યારે ખબર બની કે ત્યારે ખબર પડી કે શિક્ષકોને શિક્ષકો બનવું કેટલું જ અઘરું છે અમારા સર અમારી સ્કૂલના સર હરિભાઈ ગઢવી તે મારા ક્લાસ ટીચર છે તે બહુ જ સરસ ભણાવે છે અમારા માટે તો તે પહેલેથી જ શ્રેષ્ઠ હતા પણ આજે આ આખા તાલુકા માટે શ્રેષ્ઠ થઈ ગયા છે એનો એનો અમને ગર્વ છે અને અમારી શાળાનો ગર્વ છે કે આજે એ શ્રેષ્ઠ શિક્ષકનો એમને અવોર્ડ મળવા જઈ રહ્યો છે

આ શ્રેષ્ઠ અવોર્ડ મળ્યો છે મારું નામ રબારી રાજલ જેસાભાઈ છે હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું અમારા જે સાહેબ છે તેમને તાલુકા તાલુકામાં બેસ્ટ શિક્ષક તરીકે અવોર્ડ મળ્યો છે જે અમારા માટે ખૂબ ગર્વની વાત છે તે અમને સૌથી સારું ભણાવે છે અને આજે અમે શિક્ષક બન્યા છીએ તો અમને ખબર પડી કે શિક્ષકનું શિક્ષકનું જે જે છે

અભ્યાસ કરાવે છે તેઓ ખૂબ જ સારું ભણાવે છે અને આજે તેમને સર્વશ્રેષ્ઠ શિક્ષકનો અવોર્ડ મળ્યો એ અમારા માટે ખૂબ ગર્વની વાત છે કારણ કે એક અમારા સાહેબ છે તે માટે અમને ખૂબ જ ખુશી છે આજે અમે શિક્ષક દિવસ ઉજવીએ છીએ તેમને અમને ફૂલ એમ ટીચરનો મુશ્કેલીનો અમને ખબર પડે છે કેટલી મુશ્કેલી આવે છે એમને તેમને સામનો કરવો પડ્યો છે